તો જય ભીમ, જય નમો બુદ્ધાય. તો અત્યારે અમારા અહીંયા આપણા બધા આખા વર્લ્ડમાં અને બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ છે, તો એના નિમિત્તે આપણે અહીંયા બૂથ ને બૂથ બધું રાખ્યું છે. બાકીના કેટલાય દેશોમાં આપણે બધું બાબા સાહેબનું ચાલતું જ હોય છે અને આજે અમારા અહીંયા બી બૂથ રાખ્યા છે. તો આજે આપણે તમને બતાવીએ કે અમે શું શું કામ કરે છે અહીંયા છે. અને જો બધા અહીંયા કામ કરે, આ રોહિતભાઈ છે, આ સમીરભાઈ છે, વાપરવાનું મશીન. આ જો બધા, જો અહીંયા છાશ વેચાય છે. આ જો ઢોકળા, જો હિતેશભાઈ છે, ચાલુ જ છે. જો ઓલા કેતનભાઈ, વેતનભાઈ એ જો અહીંયા બી ચાલુ જ છે કામ આપણે. જો પીતા જાઓ ને જય ભીમ બોલતા જાઓ. જો આ ખાલી બાબા સાહેબ આંબેડકર કેટલું બધું કરીને છે આપણા માટે. એ એ
મારા ભીમરાવને ના ભૂલશો રે હો,
આ જો નાના નાના બાળકો જો ખાલી.
ભૂલીને રે ભટકશો રે હો રામ. એને ભૂલીને રે ભટકશો રે હો રામ.
જય ભીમ. પેલું બૂથ છે, જો આપણે બીજા બૂથ ઉપર જવાનું છે તો ત્યાં જઈએ છે. અને જો આ આપણો નાસ્તો ને બધું વેચવાનું છે ને આપણે જે બી એ બધું અહીંયા જો બને ના. જો આ જો છાશ ના, આ જયભાઈ છે, આ પિન્ટુભાઈ છે, આ વિશાલભાઈ છે, આપણે બધા સેવા જ કરે છે. બાબા સાહેબ આંબેડકર આપણે આટલું બધું આપણી માટે કરીને ગયા છે તો આપણે આટલું તો કરી શકીએ એમની માટે. આ કેતનભાઈ છે જો. જય ભીમ. તો આપણે બીજા બૂથ ઉપર નીકળી ગયા છે, હું ને કેતનભાઈ બે. જો ખાલી આજે તો દિવાળી છે અમારા એરિયામાં. જો ખાલી જો જો ટેબલ વેબલ લગાવી જ દીધા છે આપણે. જો બાબા સાહેબ આંબેડકર બતાવું તમને. ભાઈ જો ડીશો, જો ડીશો છૂટી પાડે છે.
તો પપ્પુભાઈ ભરવા માંડ્યા છે છાશ. જો
राष्ट्र संविधान का है तू ही शिल्पकार, तूने ही सिखाया है समानता का सार। अपनी कलम से की है देश रचना, एक एक शब्द तेरा भीम गर्जना। साहिब मेरे भीमराव, साहिब मेरे भीमराव, साहिब मेरे।
બરાબર છે.
આ પૂનમભાઈ આવી ગયા છે. પૂનમભાઈ આજો. એ સમીભાઈ જો ખાલી એ લોકો જો વેચે જો ખાલી. આ બીજું બૂથ છે હો. દોડતા જ આવે છે જો ખાલી.
कि पिछले साल एक सौ सत्तर से भी ज्यादा लोग करोड़पति बने सिर्फ ड्रीम इलेवन पर।
તમે લોકો બી આવું સેવાનું કામ કરતા રહ્યો. એ બાપુભાઈ,
જય ભીમ, જય ભીમ, આવી જાઓ ભાઈ ઢોકળા ખાવા.
અમારા બાપુભાઈ જો લઈ લીધા આ જો કુણાલભાઈ.
જય ભીમ બોલીને દુનિયા સર કરવા, નથી નમવાના સૌને ગમવાના.
નિલેશભાઈ આવી ગયા છે, જો દેખાય. પેલા આકાશભાઈ બેઠા છે, હિતેશભાઈ છે. અમારા બાપુભાઈ ની સેવા જો ખાલી. ભૂરાભાઈ, ઓ ભૂરાભાઈ,
સંતોમાં શિરોમણી રોહિદાસ સંત છે.
એટલે આ ડીસે મીસે વેકો. જય ભીમ.
મિલિયન લે.
जिनका न होता कहीं था गुजारा, तू उनका मसीहा बना। साहेब तू, सरकार तू, तू लोक महान स्वीकार तू। साहेब तू, सरकार तू, तू लोक महान स्वीकार तू।
हम साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे, जीतेंगे सारे दावे सारे वादे जीतेंगे, जीतेंगे दिल के ये मजबूत इरादे जीतेंगे। साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे।
अरे जब जान गए हैं कि बचना मुश्किल है तो ऐसा ही जान दे दे बिना लड़े।
तुम और मैं अगर हम हो जाएं तो ही बस हम जीतेंगे, वरना जीते भी तो अंदर अंदर बस गम जीतेंगे। तो हाथ छोड़ना मत, जज्बात तोड़ना मत, हम तूफानों में बनके औलाद चले तो जीतेंगे। साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो जीतेंगे।
રોડ બંધ કરાવી દીધો છે આપણે. લાઈન જો, લાઈને લાઈનો જ છે.
લાઈનમાં ચલે, લાઈનમાં ભાઈ. એ બોલી તારી ઠાઠી બોલ. એ લાઈનમાં. ઓય, આ છોટો છોકરો જો ભાઈ વચમાં ઘૂસે છે, આને ના પાડી કે રે.
Line line line.
Line line line.
હવે આપણે આપણે પેટની પૂજા કરી લઈએ. બધાને તો બહુ સેવા કરી લીધી, હવે આપણે બી થોડું ઘણું જમી લઈએ છે. શુભ યાત્રા કેટલા વાગે છે બોલી દો તો સાહેબ? ત્રણ વાગે. તો બધા તમે લોકો બી આવી જજો ત્રણ વાગે. જો આ બધી આપણી ગેંગ છે. આ નિલેશભાઈ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ. ભાઈ અમારા માસ્ટર.
એ સેવા ફાઉન્ડેશનના મેનેજર છે એમને નિલેશભાઈ.
મારા બાબા સાહેબ.
તમારું નસીબ.
હે આપણું નસીબ બાબા સાહેબ રે મળેલા. હે ભીમરાવના પ્રતાપે તેના પ્રતાપે અમે મોજ મજા કરતા. હે હોનાના મુગટ ઉપર હીરના, હૈયા હે તેરે ઝુલાવો રે સાહેબ ને, હૈયા હે તેરે ઝુલાવો રે સાહેબ ને, આપણું નસીબ બાબા સાહેબ રે. હા બોબી, હા, જય સંવિધાન, જય ભીમ.
તો શોભાયાત્રા પૂરી કરીને આપણે ફાઇનલી ઘરે આવી ગયા છે. ઘરે આવીને નહીં બેને ફ્રેશ થઈ ગયા છે, ચડ્ડો ટી શર્ટ પહેરી લીધી છે, પાછા આવી ગયા છે આપણા લુકઆઉટમાં. અને ચલો તો આપણે વ્લોગ હવે થોડી વારમાં હવે એન્ડ જ કરી દઈએ છીએ. મતલબ કે જય ભીમ, જય નમો બુદ્ધાય. ઓકે.